નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, શિયાળાનો માહોલ પણ ખૂબ સરસ રીતે જામ્યો છે. આમ જોવા જઈએ તો બપોર સુધી કોટ કાઢવાનું મન થાય એવું નથી ને મસ્ત રીતે અત્યારે ઠંડી જે આ પડી રહી છે, જે આપણા શિયાળુ પાક, રવિ પાક માટે ખૂબ ફાયદાકારક છે. તો એવી અત્યારે મસ્ત એવી ઠંડી અત્યારે હાલ ચાલુ છે ને આજે આપણે ચાલુ છે કંઈક ઘઉંમાં વાળવાનું પાણી. અને આજે આપણે મુખ્યત્વે ચર્ચા એ જ વાતની કરવી છે કે આપણે ઘઉંમાં ખાતર કેવા સમયે અને કેવા ખાતર આપવા જોઈએ જેથી કરીને સારું એવું ઉત્પાદન મળી રહે. તો દર્શક મિત્રો, સૌથી પહેલા તો આજે વાત કરીએ તો આજ છે રવિવાર અને આજે અમારે જયપાલ વાળી રહ્યો છે પાણી. અને આજે આમ તો રવિવારનો માહોલ છે અને આજે છોકરા પણ બધા ઘરે છે અને રવિવારનો માહોલ હોય એટલે આપણે ખેતી કામમાંથી થોડુંક આજે રજા જેવું હોય, આમ તો હાવ રજા નહીં. અને જયપાલની મમ્મી અત્યારે ધોઈ રહી છે કપડાં, કારણ કે આપણે જે નિશાળિયા છે એના કપડાં દર રવિવારે અને ગુરુવારે ધોવાના હોય છે. તો અત્યારે કંઈક રજા જેવો માહોલ છે ને આ છે અમારે જયદીપ, જે રાજકોટ મિકેનિકલ એન્જિનિયર કરે છે ને રજા માણવા માટે શનિ રવિ બે દી આવ્યો હતો કોલેજે, રજા હોય છે અને બે દિવસ રજા માણવા આવ્યો છે અને કાલે ફરીથી રાજકોટ ચાલ્યો જવાનો છે. અને આપણે આજે ખાસ કરીને જે વાત કરવી છે એ છે આપણે કંઈક ખાતર વિશે આજ થોડીક વાત કરવી છે. તો જે આપણે ખાતર અત્યારે હાલ અમે અમારી જે ખાતરનું છે એ રીતનું તમને પહેલા બતાવું. તો આપણે અત્યારે હાલ યુરિયા એમાં પાવાનું ચાલુ છે. આ રીતે મસ્ત રીતે યુરિયા છે, આપણે બે ઠેલી આપણે 5 વીઘાના ઘઉં છે એમાં ઓગાળી ઓગાળી અત્યારે હાલ જવા દઈએ છીએ. ને અત્યારે સરસ રીતે અત્યારે એક નાકામાં આપણે આમ ઓગાળી લીધું છે અને નાકે નાકે દર વખતે આપણે આ રીતનું ભરતા જઈએ છીએ. ત્યાં આપણે જે રીતની સ્ટોમ પાઈ એ રીતનું પાતા જઈએ છીએ. આમાં આપણે અગાઉથી જ યુરિયા આપણે ઓગાળી લીધેલું છે. તો આપણે આ રીતનું કંઈક અત્યારે હાલ યુરિયા પાવાનું કામ ચાલુ છે. તો અત્યારે દર્શક મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને આપણે ઘઉંમાં કઈ રીતનું સારું ઉત્પાદન મળે એની આજે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો અત્યારે હાલ આ રીતનું આપણે યુરિયા પાઈ રહ્યા છીએ. તો આ રીતનું દર્શક મિત્રો, હાલ અત્યારે આપણે યુરિયા પાવાનું કામ ચાલુ છે. અને આમ જો વાત કરવા જઈએ તો જે આપણે ઘઉંને મુખ્યત્વે ક્યાં ક્યાં ખાતર આપવા જોઈએ અને કેવા સમયે આપવા જોઈએ, તો સૌથી પહેલા તો વાત કરીએ તો આપણે ઘઉંને નાઇટ્રોજનની વધારે જરૂર પડતી હોય છે, કારણ કે એને પેલા ફૂટ કરાવવાના હોય છે અને ત્યાર પછી એને આપણે નાઇટ્રોજન એટલે યુરિયામાં નાઇટ્રોજન આવી જતું હોય છે. તો આપણે જે 20 દિવસ પછી 25 કે 25 દિવસના છે ત્યારે આપણે એમાં યુરિયાનો પ્રથમ રાઉન્ડ કરી દેવો જોઈએ. આપણે જે ઘઉં આપણે 25 દિવસના થયા હતા ત્યારે આપણે જે પહેલો રાઉન્ડ તો આ રીતના અમે નાખીને જ પાઈ દીધા, હા. અને બીજો રાઉન્ડ છે આપણે જે યુરિયા આપણું ઝીણા દાણાવાળું છે, એમાં ભૂકી પાવડર થોડોક વધારે છે, જેથી કરીને આપણે ઓગાળી ઓગાળીને અત્યારે એમાં પાઈ રહ્યા છીએ. તો અત્યારે જો આમ નાખવા જઈએ તો એમાં થોડીક ઝેણ ઉડે તો એમાં પાંદડા બળવાની શક્યતા રહેતી હોય છે, એટલે આપણે ઓગાળી ઓગાળીને જે રીતને સ્ટોમ પાઈએ એ રીતનું અત્યારે હાલ આપણે પાઈ રહ્યા છીએ યુરિયા ઓગાળી ઓગાળીને. અને આમાં જે ઘઉંમાં છે જે આપણે ક્યાં ક્યાં ખાતર નાખવા જોઈએ તો 20થી 25 દિવસના જાય ત્યારે એમાં યુરિયાનો આપણે પ્રથમ રાઉન્ડ એમાં કરી દેવો જોઈએ. અને જે બીજો રાઉન્ડ અત્યારે આપણા જે ઘઉં છે આપણે 35 દિવસના થઈ ગયા છે, તો આપણે એમાં યુરિયાનો બીજો રાઉન્ડ અત્યારે પાણી દ્વારા એમાં પાવાનું કામ ચાલુ છે. અને આમ જોવા જઈએ તો 45થી દોઢ મહિનાના થાય પછી એમાં નીંગળવાનું કાર્ય એમાં ચાલુ થઈ જતું હોય છે, એમાં ડુંડિયાવાનું કામ ચાલુ થતું હોય છે, ગાભી આવી જતા હોય છે. તો ત્યારે જ્યારે દોઢ મહિનાના 45 દિવસની આસપાસના ઘઉં છે ત્યારે એમાં આપણે એમોનિયા આ રીતનું ઓગાળી ઓગાળીને જેમાં આપી દેવું જોઈએ, જેથી કરીને જે ડુંડી છે એ મસ્ત રીતે એમાં હાઈ ક્લાસ રીતે એમાં નીકળે. અને ત્યાર પછી આપણે જ્યારે ડુંડી કમ્પ્લીટ બહાર નીકળી જાય ને એમાં ઝીણા ઝીણા દાણા બંધાવવાની શરૂઆત થાય ત્યારે એમાં આપણે પોટાશ આપી દેવું જોઈએ, જેથી કરીને એનો દાણો છે એ મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે ભરાવદાર થઈ જાય. તો આ રીતના જો આપણે કંઈક ખાતર દર્શક મિત્રો આપીએ તો આપણે જે ઘઉંનું ઉત્પાદન છે એ સારું એવું આમાં મળતું હોય છે. અને આપણે અગાઉથી એક વિડીયો બનાવ્યો હતો, એમાં પિયત કઈ રીતે આપવા, તેનો આપણે એક વિડીયો અગાઉથી બનાવેલો છે, આપણી યુટ્યુબ ચેનલમાં છે. એમાં આપણે એક થોડીક વાત કહેતા રહી ગઈ છે કે જ્યારે ઘઉં નીંગળી ગયા, ડુંડી આવ્યા પછી એમાં જ્યારે પવન હોય ત્યારે ન પાવા જોઈએ. જો પવન દ્વારા એમાં પાવામાં આવે તો એમાં ઢળવાની શક્યતા રહેતી હોય છે. એમાં ઉત્પાદન જો ઘઉં ઢળે તો એમાં ઉત્પાદન ઓછું આવતું હોય છે, એનો દાણો છે ઝીણો રહી જતો હોય છે. અને અત્યારે આપણે જે હજી તો નીંગલા નથી ને અમારા વિસ્તારમાં જે દિવસ પાળીની જ લાઇટનો કાપ છે, લાઇટ આવે છે દિવસ પાળી જ આવે છે, અમુક વિસ્તારમાં રાત પાળી આવે છે. તો રાત પાળી જે વિસ્તારમાં આવે છે એના માટે તો સારું છે, કારણ કે રાત્રિ દરમિયાન થોડોક પવન ઓછો હોય છે, તો અત્યારે જો નીંગલા પછી જો પાવામાં આવે તો એમાં ઢળતા નથી ને. પરંતુ આપણે જે વાવેતર કરેલું છે આપણે 9 વાયરનું વાવેતર કરેલું છે, જેથી કરીને ઢળે ઓછું. એટલે આપણે જે 9 વાયરનું વાવેતર કરેલું છે, અમુક વિસ્તારમાં જો રાતપાળી લાઇટ આવતી તો એમાં આપણે 16 વાયરનું પણ વાવેતર કરી શકીએ, પરંતુ આપણે જે 9 વાયરનું વાવેતર કરેલું છે એટલે આપણે એક વાત તેથી કહેતા રહી ગઈ છે જે આપણે આ વિડીયોમાં કહીએ છીએ ને જે મેં તમને કહ્યું એ અનુસાર આપણે ખાતર આપવા જોઈએ, જેથી કરીને સારું એવું એમાં ઉત્પાદન મળી રહે. કારણ કે એમોનિયા આપવાથી એમાં જે ડુંડી નીકળવાનું કાર્ય છે એ ખૂબ સરસ રીતે થતું હોય છે. ડુંડી હાઈ ક્લાસ મોટી થતી હોય છે અને પોટાશ આપવાથી આપણે એમાં જે દાણો છે એ મસ્ત રીતે ભરાવદાર એમાં થતો હોય છે. તો જ્યારે આપણે યુરિયા અગાઉ આપણે બે રાઉન્ડ એમાં આપી દેવા જોઈએ. પેલો રાઉન્ડ આપણે 25 દિવસનો છે ત્યારે તે એમાં યુરિયા કોઈ પણ સંજોગ આમ નખાય એમ હોય તો મોટા દાણા હોય તો આપણે નાખી પણ શકીએ અને પાવડર રૂપમાં હોય, થોડીક ભૂકી એમાં હોય તો આપણે જે અત્યારે હાલ પાઈ રહ્યા છે એ રીતનું આપણે પાઈ પણ શકીએ. તો જ્યારે 25 દિવસની છત થાય ત્યારે એમાં પ્રથમ રાઉન્ડ યુરિયાનો આપી દેવો જોઈએ અને 35 દિવસના થાય, 10 દિવસ પછી ફરીથી આપણે બીજો રાઉન્ડ યુરિયાનો આપણે આપી દેવો જોઈએ. અને ત્યાર પછી 45-50 દિવસની આસપાસ થાય, જ્યારે ઘઉં ગાભે આવી જાય, ડુંડી નીકળવાની તૈયારી થઈ જાય, ત્યારે એમાં એમોનિયાનો રાઉન્ડ આપી દેવો જોઈએ. અને ત્યાર પછી એમાં દાણા ચડવા બંધાવાની શરૂઆત થાય ત્યારે એમાં એવો જે પોટાશનો રાઉન્ડ એમાં અવશ્ય આપી દેવો જોઈએ. આમાં હવે દવાની વાત કરીએ તો આમાં મુખ્યત્વે દવાની ખાસ કરીને કાંઈ જરૂર પડતી નથી. ક્યારેક જો સંજોગોમાં ઈયળ આમાં મુખ્યત્વે આવતી હોય છે, તો આપણે જ્યારે ઈયળની દવા છાંટતા હોઈએ ત્યારે એમાં 19-19 ખાતર અવશ્ય આપી દેવું જોઈએ. જો કે આપણે ઈયળનો રાઉન્ડ કર્યો ત્યારે 19-19 ખાતર અવશ્ય એમાં આપી દીધું છે. અને અત્યારે હાલ અત્યારે અમારે જે ઘઉં છે અત્યારે 30થી 35 દિવસના થઈ ગયા છે અને આપણે હાલ અત્યારે જે યુરિયા ઓગાળી ઓગાળીને અત્યારે હાલ આપી રહ્યા છે. જ્યારે હવે ગાભે આવવાની તૈયારી થાય ત્યારે એમાં એમોનિયા આ રીતનું ઓગાળી ઓગાળીને દઈ દઈશું, કારણ કે એમોનિયા ખૂબ ઝીણું આવે છે, જેથી કરીને આપણે ઘઉંમાં નાખીએ તો એમાં આમ એના પાન બળવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે યુરિયા એમોનિયા પણ આ રીતનું ઓગાળી ઓગાળીને દઈ દઈશું. અને કદાચ આપણે એમોનિયા ન દેવો હોય તો એમાં સલ્ફર પ્લસ ઝીંક આવે, પ્રવાહી રૂપમાં આવે, એ પણ આ રીતનું આપી શકીએ તો પણ સારું એવું ઉત્પાદન એમાં મળે છે. ને ત્યાર પછી એમાં આપણે જો દાણા બંધાવાની શરૂઆત થાય ત્યારે એમાં પોટાશ આપી દઈએ તો ખૂબ સારું એમાં કામ, સારું એવું એમાં ઉત્પાદન મળે છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક આપણે જે ઘઉંનું છે સારું એવું ઉત્પાદન મળી રહે એના માટે આપણે સ્પેશિયલ આ વિડીયો તમારા માટે બનાવેલો છે. અને આજ છે રવિવાર, એટલે આજ છોકરા પણ થોડાક કામે લાગી ગયા છે. અને હાલ તમે જોઈ શકો છો અમારે જે નાકું છે એ 17-17 મિનિટે ભરાય છે. તો આ રીતનું અમારે જયપાલ આજ કંઈક પાણી વાળી રહ્યો છે અને અત્યારે હાલ એને રજા છે આજે રવિવારની, તો ક્યારેક ક્યારેક ટેકો દે છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ને આવી ગુલાબી ઠંડી જો મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અમને યથાવત રહે તો આપણા જે આ શિયાળો પાક છે ખૂબ ફાયદાકારક છે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.